ગોધરા શહેરના આવેલ મામલતદાર અને પ્રાંત કચેરી ખાતે પીવાના પાણી માટે મૂકવામાં આવેલ કુલરો શોભાના ગાંઠિયા સમાન છે. છેલ્લા કેટલાક સમયથી મામલતદાર કચેરી અને પ્રાંત કચેરીમાં મૂકવામાં આવેલા કુલરો બંધ અવસ્થામાં છે. ચારે બાજુ અતિશય ગંદકીનું માહોલ જોવા મળી રહ્યો છે અને બીજી બાજુ પંચમહાલ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાંથી નાના મોટા ભાગના અરજદારો મામલતદાર કચેરી અને પ્રાંત કચેરી ખાતે પોતાના આવકના દાખલા, રેશન કાર્ડમાં નામ સુધારા વધારા કરવા અને દસ્તાવેજ માટે અને સરકારી યોજનાઓની જાણકારી માટે તેઓ આ કચેરીમાં આવે છે અને ત્યારે પીવાના પાણી માટે અરજદારોને ભારે હાલાકી વેઠવવી પડે છે. હાલમાં ઉનાળાની કાળઝાળ ગરમીમાં લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે અને સૂર્યનારાયણ દેવ એ પણ પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા તાપમાનનો પારો દિન પ્રતિદિન વધી રહ્યો છે, ત્યારે ગોધરા શહેરના નગરજનો પોતાના ઘરમાંથી બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. બહારગામથી આવેલા અરજદારોને પીવાના પાણી માટે બારથી વીસ રૂપિયાનું બોટલ લાવીને પાણી પીવાની ફરજ પડી રહી છે. માટે બહારગામથી આવેલા અરજદારો માંગ કરી રહ્યા છે કે મામલતદાર કચેરી અને પ્રાંત કચેરી ખાતે જે મૂકવામાં આવેલા કુલરો સત્વરે વહેલી તકે શરૂ કરવામાં આવે, જેના કારણે ગ્રામ બહાર ગામથી કામ અર્થે આવેલા અરજદારોને પીવાનું પાણી મળી રહે. બીજી બાજુ મામલતદાર કચેરી અને પ્રાંત કચેરી ખાતે આવેલા અરજદારો આક્ષેપ કરી રહ્યા છે કે મામલતદાર કચેરી અને પ્રાંત કચેરી બંને માંડ બે વર્ષનો સમય થયો છે, ત્યારે કચેરીમાં મૂકવામાં આવેલા કુલરો કેવા પ્રકારના મૂકવામાં આવ્યા છે તે પણ એક ચર્ચાનો વિષય બન્યો છે. મામલતદાર અધિકારીને પ્રાંત અધિકારી સત્વરે આ બાબતને ધ્યાન આપીને વહેલી તકે બંધ અવસ્થામાં અને શોભાના ગાંઠિયા સમાન પડી રહેલા કુલરોને ફરીથી શરૂ કરવામાં આવે તેવું અરજદારો માંગ કરી રહ્યા છે.
હું આજે મામલતદાર ઓફિસ ગોધરા ગાડી આવેલો છું, જિલ્લા સેવા સદન તરીકે જેને ઓળખાવવામાં આવે છે, અને જેની અંદર પ્રાંત કચેરી, મામલતદાર કચેરી તથા રોજના આવકના દાખલા, રેશન કાર્ડ માટે અવારનવાર ઘણા વ્યક્તિઓ આવે છે. બહારથી ગામડાના વિસ્તારના બધા માણસો આવે છે. મામલતદાર કચેરી અને પ્રાંત કચેરી ત્રણે ત્રણ માળની અંદર પાણીના કુલરો મૂકેલા છે, પણ જે કુલરો કોઈપણ જાતના ચાલતા નથી તથા મૂતરડી પાણીની વ્યવસ્થા કોઈપણ જગ્યાએ છે નહીં, બીજા કોઈ પ્રાઇવેટ પાણીની સુવિધા પણ નથી. દરેક ઉમેદવારો ઘણા બધા હેરાન થઈ રહ્યા છે અને ઘણી બધી તકલીફ પડે છે. બધાને બહારથી વીસ રૂપિયાવાળી બોટલો લઈ લઈને પાણી પીવું પડે છે, જે માટે કંઈક તાત્કાલિક સત્વરે પગલાં લઈ અને એને રિપેર કરાવવામાં આવે. મામલતદાર ઓફિસ બને હજુ ઘણો લાંબો ટાઈમ પણ થયો નથી, તો હમણાં બે જ વર્ષ જૂની છે મામલતદાર ઓફિસ, તે છતાં પણ આ પાણીના કુલરો આવા કેવા છે એ ખબર નથી પડતી કે એની અંદર તપાસનો વિષય જ લાગે છે અને એની ઉપર સત્વરે ચાલુ કરવામાં આવે અને પાણીની વ્યવસ્થા કરવામાં આવે. આ ધોમધખતા તાપની અંદર લોકો ઉમેદવારો આવે છે, જે લોકો હેરાન થઈ રહ્યા છે. પ્રાંત સાહેબ અને મામલતદાર સાહેબ આ માટે ધ્યાને લે.
આપનું નામ?
શાહિદ અહેમદ દરગાહી.
મારું નામ સલીમ છે. હું મામલતદાર ઓફિસમાં આવેલો છું. આ બધા બહારથી બધા ભાઈ બહેન આવ્યા છે, કામ કરાવવા આવ્યા છે, પણ એમનું કામ થતું નથી. પાણીની પાણી માટે બેસી રહ્યા છે. બે બે કુલરો લાગેલા છે, પણ પાણી મળતું નથી અને બહારથી વીસ વીસ રૂપિયાની બોટલ લાવીને પાણી પીવે છે. એટલે કોઈ સુવિધા નથી પાણી માટે. વીસ રૂપિયાના પાણીના બોટલ લઈને આ લોકો પીવે છે બહારથી, પણ અંદર કોઈ મતલબ નથી. પાણીના કુલર મૂકેલા છે.
આપનો વિનંતી છે, એમનો આભાર કરો કે પાણીનો બંદોબસ્ત કરો.